નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે આપણી જોડે જૂના ગાઉન હોય, બરોબર, જૂની નાઇટી હોય કે જૂના ગાઉન તમે જે કહેતા હોય તે એ તમે ફેંકતા નહીં. આજે તેના માટે જોરદાર આઈડિયા બતાવીશ કે તેમાંથી તમે શું શું બનાવી શકો, બરોબર. આ રીતના મેં એક જૂનું ગાઉન લીધું છે, તમે જોઈ શકો છો. એ આપણે હાવ આપણે ખરાબ થઈ ગયેલું છે, પણ તેમાંથી તમે જૂના ગાઉનમાંથી સુંદર મજાની વસ્તુ બનાવતા આજે શીખવાના છીએ. તો પહેલાં આપણે શું કરવું તે તમને સમજાવી દઉં. પહેલાં આપણે ગાઉન છે તેને આ રીતે જે ઉપરનો ભાગ છે તેને આપણે કટ કરી લેવાનો છે, તેને કટ કરી લેવાનો છે. પછી હું તમને બતાવું તે રીતે તમારે આપણે એક સુંદર મજાની વસ્તુ બનાવતા શીખવાનું છે. આ રીતે પહેલાં ગાઉનનો ઉપરનો ભાગ આપણે કટ કરી લઈએ, પછી તમને બતાવું કે કેવી રીતના આપણે શું કરવાનું છે. આ રીતે મેં ઉપરનો ભાગ કટ કરી લીધો, બરોબર. આ આપણા બે પાર્ટ છે, બરોબર. હવે ગાઉનને આપણે આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે, આ રીતે ફોલ્ડ કરી લેવાનું. એટલે આપણા ચાર પાર્ટ થયા, બરોબર. ગાઉનના ચાર પાર્ટ થયા. આ રીતે વ્યવસ્થિત તમારે ફોલ્ડ કરી લેવાનું. આપણે ચાર પાર્ટમાં ફોલ્ડ કરી લીધું, બરોબર. કાપડને આ રીતે તમારે ચાર પાર્ટમાં કાપડને ફોલ્ડ કરી લેવાનું છે વ્યવસ્થિત. પછી આપણે જે આપણે જૂનો ચણિયો લેવાનો છે, બરોબર. તો આ જૂનો ચણિયો મેં લીધો છે, તેમાંથી આપણે તમે માપ પણ લઈ શકો અથવા તમે આ રીતે રાખીને કટિંગ કરી શકો, બરોબર. આપણે ચણિયો બનાવતા શીખવાના છે. જૂના આપણે ગાઉન હોય એમાંથી આપણે જે મોટી ઉંમરના બહેનો છે તેને આવી રીતના ચણિયા કોટનના બહુ ગમતા હોય છે, તો એ રીતે તમે ચણિયો બનાવી શકો. આ રીતે તમે આપણે ઉપરના બેલ્ટનું એક્સ્ટ્રા રાખી ને આ રીતે તમે માર્કિંગ કરી શકો અથવા તમે મેઝર ટેપથી માપીને પણ કરી શકો. હું તમને બંને પદ્ધતિ બતાવી દઉં, તમને જેમ ફાવે તે તમે કરી શકો. આ રીતે ચણિયાનું આપણે લંબાઈ લઈ લેવાની, 38ની આવે તો 39 ને 40 આપણે 2 ઇંચનો બેલ્ટ માટે લેવાનું હોય છે. નીચેની પટ્ટી આપણે ફોલ્ડ થયેલી છે, બરોબર. મારે આ રીતે ઝૂલવાળી નથી કરવાની, સિમ્પલ ચણિયો કરવાનો છે, એટલે ખાલી ફક્ત નીચે પટ્ટી ફોલ્ડ કરેલી જ છે આપણે, બરોબર. આ રીતે ગાઉનમાં એટલે આપણે ફોલ્ડ કરવાની જરૂરિયાત નથી. તો એ રીતે એક્સ્ટ્રા કાપડ આપણે ફોલ્ડ કરેલું હોય તો તમારે 1 ઇંચ વધારે લેવાનું, એટલે ટોટલ 3 ઇંચ લેવાનું, બરોબર. તો એ રીતે થશે ને આ રીતે તમે લંબાઈને પહોળાઈ માપીને કરી શકો. તો આ કમરનો આપણે 9 આવે છે, બરોબર, તો 9.5 લેવાનું, બરોબર. સિલાઈ માટે ઉમેરી લેવાનું.
તો આ રીતે આપણે ચણિયા પર ચણિયો રાખીને જ તમને બતાવવું, એટલે અભણ ભાઈઓ બહેનો પણ કરી શકે એટલું સરળ રીત બતાવી દો તો બરોબર. મેઝર ટેપથી માપવાનું હોય તો કેવી રીતના કરવું તે તમને મેં સમજાવી દીધું છે. આ રીતે આપણે એક એક ઇંચ વધારે રાખી સિલાઈ માટેનું ને આ માર્કિંગ કરી લેવાનું. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે મેં માર્કિંગ કરી લીધું. ફક્ત આપણે માર્કિંગ કરીને કટિંગ કરી લેવાનું છે. એકદમ સરળ હોય છે, સિમ્પલ ચણિયો બનાવતા શીખવાનું છે આપણે. ઘણા બહેનોની રિક્વેસ્ટ પણ આવતી કે મેડમ તમે સાદો સિમ્પલ આપણે જે ચણિયો હોય છે એ કેવી રીતના આપણે કટિંગ કરવું તે તમે બતાવો. તો આજે મેં તમને આ સમજાવી દીધું, એ રીતે કરવાનું છે. આ આપણું બેલ્ટનું માર્કિંગ છે, બરોબર. થોડો આપણે ક્રોસ છે તો કટ કરી લઈએ. બહુ સુંદર મજાનો વિડીયો છે, એકદમ સરળ રીતે તમને સમજાવું છું કે ગાઉન હોય તો ગાઉનમાંથી તમે ફ્રોક પણ બનાવી શકો, નાની બેબી માટે તમે પાયજામો પણ બનાવી શકો, કુર્તી પણ બનાવી શકો, તમે સ્કર્ટ પણ બનાવી શકો. તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો એ રીતે હું વિડીયા લઈને આવું છું, બરોબર. જીન્સના પેન્ટ હોય તો પેન્ટમાંથી ને પણ તમે સુંદર મજાનો સ્કર્ટ બેબી માટે બનાવી શકો. ટી શર્ટમાંથી ને પણ ઘણી વસ્તુ બને છે. તો તમે જૂના કપડાં ફેંકતા નહીં, હું તમને નોખા નોખા એવા આઈડિયા સાથે વિડીયા લઈને આવીશ. તો આ રીતે તમે નવું નવું શીખી શકશો. આ રીતે દુપટ્ટામાંથી પણ સુંદર મજાની બધી વસ્તુ બનતી હોય છે. તમે જોઈ શકો છો આપણે આ ચણિયાનું કટિંગ થઈ ગયું છે. આ રીતે કમ્પ્લીટ થશે. ફક્ત આપણે નેફો વાળવાનો છે નીચેનો, આ રીતે થશે. સિમ્પલ આપણો ચણિયો બનીને તૈયાર થઈ જશે, બરોબર. આ રીતે નેફો નેક્સ્ટ વિડીયોમાં હું તમને આની સિલાઈ પણ બતાવી દઈશ કે કેવી રીતના તમારે નેફો ફોલ્ડ કરવો, કેવી રીતના તમારે બધી વસ્તુ સીવતા શીખવાની છે. તો આ રીતે મેં તમને સુંદર મજાનો વિડીયો બતાવ્યો છે કે તમે જૂના ગાઉન હોય તો તમે કેવી રીતના યુઝ કરી શકો ને વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકો, બરોબર. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ. ને આ રીતે તમારે અવનવા ફરમાં મગાવવો હોય ડ્રેસના, બ્લાઉઝના, તો બ્લાઉઝમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા, ડબલ કટોરીવાળા, પેટર્નવાળા, એવી રીતના ડ્રેસના પણ પેટર્નવાળા કોઈ બી તમે મગાવી શકો છો. મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે. સરળ રીતે તમે કટિંગ કરીને સિલાઈ કરી શકો એટલું પરફેક્ટ ફિટિંગ આવશે ને કાપડમાં અમે આપીએ છીએ, તો જરૂર કોલ કરીને મગાવી શકો છો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.